નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ Hello GUJARATમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી રક્ષાબંધન પર એક સાથે ચાર અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે હવે બારમાંથી આ સાત રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ અને ખુશીઓ જ આવવાની છે. હવે આ રાશિઓ થવા જઈ રહી છે પૈસાથી માલામાલ. હા મિત્રો, આ રાશિના જાતકો પર માતા પાર્વતી અને મહાદેવના અપાર આશીર્વાદ મળવાના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે રક્ષાબંધન શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે છે. રક્ષાસૂત્રનો દોરો ભાઈ બહેનના સંબંધને અતૂટ બનાવે છે અને આ વખતે રક્ષાબંધનના દિવસે ગ્રહોનો એવો અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે. જ્યોતિષીઓનો દાવો છે કે લગભગ નેવું વર્ષ પછી રક્ષાબંધનના દિવસે એક સાથે ચાર શુભ સંયોગ બનવા જઈ રહ્યા છે. મિત્રો, ગ્રહો અને નક્ષત્રોના આ અદ્ભુત સંયોજન આ સાત રાશિના લોકોને ધનવાન બનાવશે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ સવારે ત્રણને ચાર કલાકથી શરૂ થશે અને ઓગણીસમી ઓગસ્ટે જ રાત્રે અગિયાર પંચાવન કલાકે સમાપ્ત થશે. સૂર્યોદયની તારીખના આધારે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ વર્ષે રક્ષાબંધન પર ચાર શુભ સંયોગ બની રહ્યા છે, જેના કારણે રક્ષાબંધનનો તહેવાર અત્યંત શુભ રહેશે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે રાજપંચક, શ્રાવણ સોમવાર, શ્રાવણ પૂર્ણિમા, સર્વાર્થ સિદ્ધ યોગ, રવિ યોગ અને શોભન યોગ રચાઈ રહ્યા છે. આ છ શુભ સંયોગને કારણે રક્ષાબંધનનો તહેવાર ખાસ બનશે. આવી સ્થિતિમાં આ શુભ દિવસ શુભ સાબિત થશે અને આ સાત રાશિઓ પર તેની ભારે અસર પડશે. મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ, ઓગણીસ ઓગસ્ટના રોજ સવારથી આઠને ચાલીસ વાગ્યા સુધી સર્વાર્થ સિદ્ધ યોગ અને રવિ યોગ છે. સર્વાર્થ સિદ્ધ યોગમાં કરેલા તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિમાં જો આ સમય દરમિયાન રક્ષાસૂત્ર બાંધવામાં આવે તો ભાઈઓ પર આવતા તમામ અવરોધો પણ દૂર થઈ જાય છે અને તેમને સ્વાસ્થ્યનું વરદાન પણ મળે છે. તેમજ અઢારમી ઓગસ્ટે બપોરે બેને એકવીસ વાગ્યાથી ભદ્રા શરૂ થઈ રહી છે.
જે બીજા દિવસે ઓગણીસમી ઓગસ્ટના રોજ બપોરે એકને ચોવીસ વાગ્યા સુધી ચાલશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયથી આ સાત રાશિઓને દીર્ઘાયુષ્યના આશીર્વાદ સાથે સમૃદ્ધિ અને સૌભાગ્યનું વરદાન પણ મળશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં આપ સૌને ખાસ વિનંતી છે, જો તમે ભગવાન શિવના ભક્ત છો તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શિવ તમારી હંમેશા તમારા પર કૃપા બનાવી રાખે. તો ચાલો જાણીએ ભાગ્યશાળી રાશિઓ વિશે. પેલી છે મેષ રાશિ. મેષ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે શ્રાવણ પૂર્ણિમાનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે. આ દિવસે બનેલા ચાર શુભ યોગોની અસર તમારા પર ખૂબ જ પ્રબળ રહેશે. મેષ રાશિના લોકો તમારા સારા દિવસોની શરૂઆત શ્રાવણ પૂર્ણિમાના દિવસથી થશે. સાથે જ શિવની કૃપાથી તમારા જીવનમાં આવનારી સમસ્યાઓ દૂર થઈ જશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે તમને દિવસભર કોઈને કોઈ સારા સમાચાર મળશે. સાથે જ તમને જણાવી દઈએ, ઘણા વર્ષોથી ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓ માતા ગૌરીની કૃપાથી ખતમ થઈ જશે, એટલે કે પૂર્ણ થઈ જશે. મિત્રો, આવી સ્થિતિમાં પરિણીત યુગલોને લાભ મળશે અને તેમનું લગ્ન જીવન સુખી અને શાંતિપૂર્ણ રહેશે. તમારી મહેનત અને ઈમાનદારીના કારણે તમને કાર્યસ્થળ પર સારા પરિણામ મળશે. મિત્રો, આ સમયે તમને માતા ગૌરી અને શંકર ભગવાનના આશીર્વાદથી અચાનક આર્થિક લાભ થશે. મેષ રાશિવાળા સાથે તમારી વાણીનો પ્રભાવ વધશે, જે લોકોને પ્રભાવિત કરશે. જેઓ માર્કેટિંગ, બેન્કિંગ અને મીડિયામાં કામ કરે છે, આ સમયે તેમને સારો નફો મળશે. આ સમયે તેમને અમર્યાદિત પૈસા મળશે. તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં પણ ફસાયેલા રહેશો. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. મેષ રાશિવાળા લોકોને ધનલાભ થશે અને શંકર ભગવાનની કૃપાથી મેષ રાશિના લોકો પર ધનની વર્ષા થવાની છે. મેષ રાશિના લોકો તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. તેથી માતા ગૌરી અને શંકર ભગવાનના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કાર્યો પૂરા થશે. ભગવાનની કૃપાથી આવનારા સમયમાં તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. વેપારમાં અચાનક લાભ થશે. તમારા પરિવારમાં શુભ કાર્યની સંભાવના રહેશે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે અને આવનારા સમય તમારા માટે સારો રહેશે.
હવે બીજી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી એકસાથે બનેલા ચાર યોગોની જબરદસ્ત અસર તમારા પર જોવા મળશે. મિત્રો, હવે તમને તમારા જીવનની તમામ સમસ્યાઓ અને પરેશાનીઓથી મુક્તિ થશે. મિત્રો, કર્ક રાશિના લોકો માતા ગૌરીની કૃપાથી તમને નવા ક્ષેત્રમાં રોજગાર મળશે, જેનાથી તમારી આર્થિક સમસ્યાનો અંત આવશે, જેના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. કર્ક રાશિવાળા લોકો વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હોય તો આ સમયે આ સપનું પૂર્ણ થશે. તે જ સમયે જો તમે કોર્ટ કેસમાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસપણે સફળતા મળશે. કોર્ટના મામલાઓમાં તમને રાહત મળવાની છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હોઈ શકે છે. ગૌરી માતાની કૃપાથી આ શ્રાવણ પૂર્ણિમામાં તમારા માટે અચાનક ધન પ્રાપ્તિની પ્રબળ સંભાવના છે. તે જ સમયે કોઈ પણ કાર્ય માટે હાથ ધરવામાં આવેલી યાત્રાઓ મોટાભાગે તમારા માટે સફળ સાબિત થશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો અથવા તો વિચારી રહ્યા છો તો તમારું ઘર ખરીદી શકો છો. આ માટે શુભ માનવામાં આવે છે અને શુભ સંભાવનાઓ પણ સર્જાઈ રહી છે એમ કહેવું ખોટું નથી. આ મહિનામાં તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે, માનસિક તણાવથી પણ રાહત મળશે. આ મહિને કર્ક રાશિના લોકો માટે પૈસાના પ્રવાહના નવા રસ્તાઓ ખુલી જશે અને કર્ક રાશિના જાતકો માટે શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. ભગવાન ભોલેનાથની કૃપાથી કર્ક રાશિવાળા લોકો માટે શ્રાવણનો મહિનો ખૂબ જ સારો સાબિત થશે અને આ સમયનો પૂરેપૂરો લાભ લો. હવે ત્રીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો તમને જણાવી દઈએ કે શ્રાવણ પૂર્ણિમા તમારા અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. બીજી તરફ શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનનો આ દિવસ તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારો છે. તુલા રાશિના જાતકો માટે ઓગણીસ ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયક રહેવાનો છે. તુલા રાશિના જાતકોને માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે, સાથે તમારી આવકનો વિસ્તાર વધશે.
અને તમારા બાકી રહેલા કામ પણ થઈ જશે. માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી શ્રાવણ પૂર્ણિમાના દિવસે તે તમારા પેન્ડિંગ કામ પણ પૂર્ણ થઈ જશે. આ સમયે તમને અમર્યાદિત સંપત્તિ મળશે અને તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પણ રાહત મળશે. તુલા રાશિવાળા લોકોને ધન લાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો પર ધનની વર્ષા થવાની છે. તુલા રાશિના લોકો તમારી ઝોળી પણ ખુશીઓથી ભરાઈ જશે. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમને શ્રાવણ પૂર્ણિમા ઉપર નોકરી મળી રહી છે. તમારા અધૂરા કામ પૂરા થશે અને આવનારા સમયમાં તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. હવે ચોથી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવીએ કે શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન પર ચાર સહયોગ તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશે. સિંહ રાશિના લોકો તમને જણાવીએ કે ઓગણીસ ઓગસ્ટથી સિંહ રાશિના જાતકો માટે આ દિવસ વરદાન સાબિત થવાનો છે. તે જ સમયે તમને જણાવીએ, જો તમારું ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક મળશે. જીવનમાં નિયમો અને કાયદાનું સંપૂર્ણ પાલન કરશો અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. તેમજ સાથે જ માતા પાર્વતીની કૃપાથી વેપારી વર્ગને પણ ધન લાભ થશે. તમે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશો, તમારી જગ્યા બનાવી શકશો. જો નોકરી કરતા લોકો હોય એના વિશે વાત કરીએ તો રક્ષાબંધન પર દુર્લભ સંયોગને કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે. વધુને વધુ પૈસા કમાવાનો વિચાર તમારા મન અને હૃદયમાં રહેશે અને તમે આ દિશામાં કામ પણ કરશો. તમને માતા પિતા તરફથી આશીર્વાદ મળશે અને ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે. તેઓ તેમના જીવનસાથી સાથે કેટલી મિલકત ખરીદવાની યોજના બનાવશે. જે લોકો વર કન્યાની શોધ કરી રહ્યા છે તો આ શ્રાવણ પૂર્ણિમા માતા ગૌરી અને ભોલેનાથના આશીર્વાદથી તે સપનું પણ પૂર્ણ થશે. તમારા સારા સંબંધો માટે લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. હવે આગળની રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિ. કન્યા રાશિના તમામ જાતકોને જણાવી દઈએ, આ રાશિના જાતકોને નેવું વર્ષ પછી ચાર સંયોગ થવાના છે, કારણ કે મહાદેવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે પૂર્ણિમાના દિવસે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તે તમારા માતા પિતાના આશીર્વાદથી જ કરો, તેમાં સફળતા ચોક્કસપણે મળશે. વિદ્યાર્થીઓને શિક્ષકો અને પિતાનો સહયોગ પણ મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનો માર્ગ મોકળો થશે. જો તમે વાહન અથવા તો જમીન ખરીદવા માંગો છો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને ક્યાંય અટવાયેલા ધન મળવાની પણ સંભાવના છે. ઉપરાંત ઘણા લોકો તમારી નેતૃત્વ ક્ષમતા અને વાત કરવાની રીતથી પ્રભાવિત થશે અને તમારા બિઝનેસ પાર્ટનર બનવામાં પણ રસ લેશે. રોજગાર મેળવવા માંગતા લોકો કંપનીમાં ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે, જેમાં તમને સફળતા મળશે. પારિવારિક અને વૈવાહિક જીવન સારું રહેશે અને તમે ઘરની બધી જવાબદારીઓ નિભાવશો. સાંજના સમયે તમે ધાર્મિક કાર્યમાં સહયોગ કરશો, જેનાથી તમારી ખ્યાતિમાં વધારો થશે. માતા પાર્વતી અને મહાદેવની કૃપા તમારા પર બની રહેશે. હવે આપણે આગળની રાશિ એટલે કે રાશિ છ નંબર વિશે વાત કરીએ. વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકો માટે ઓગણીસ ઓગસ્ટનો દિવસ સારો રહેવાનો છે. માતા ગૌરીના આશીર્વાદથી સમાજમાં વૃશ્ચિક રાશિના લોકોની લોકપ્રિયતા વધશે અને ભાગ્યના સાથથી તેમને બુદ્ધિમત્તા અને દ્રઢ મનોબળના બળ પર દરેક ક્ષેત્રમાં સફળતા મળશે, જેનાથી તમે પૈસા સંબંધિત કેટલાય મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. તમારા જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિ લાવશે. વૈવાહિક લોકો સંબંધમાં સંતોષ અને ખૂબ જ ખુશ અનુભવશે અને એકબીજાને તેમની લાગણીઓ વ્યક્ત કરી શકશે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો રહેશે. તમને કંઈક નવું શીખવાની અને સમજવાની તક મળશે. જો પારિવારિક જીવનમાં કોઈ વિખવાદ ચાલી રહ્યો છે તો તે શ્રાવણ પૂર્ણિમાએ સમાપ્ત થશે અને વડીલોને લગતી ચિંતાઓ પણ દૂર થશે. સાંજે મિત્રો સાથે ફરવાનો મોકો મળશે, એટલે કે ઓગણીસમી ઓગસ્ટ વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં આશાનું નવું કિરણ લઈને આવશે. સાતમી રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ તમને મહાદેવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, ઓગણીસમી ઓગસ્ટ પણ મીન રાશિના લોકોના જીવનમાં આશાનું એક નવું કિરણ લઈને આવશે. મીન રાશિવાળા લોકોને માતા પાર્વતી અને મહાદેવની કૃપાથી ઘણી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને અચાનક કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. ઉપરાંત ઓગણીસમી ઓગસ્ટ પ્રોપર્ટી અથવા તો શેર માર્કેટમાં રોકાણ કરવા માટે સારો દિવસ રહેશે અને તમે સરકારી યોજનાનો લાભ પણ લઈ શકશો. પરિવાર સાથે ક્યાંય બહાર ફરવા જવાની યોજના બની શકે, જેમાં તમારા ભાઈ બહેન તમારો સાથ આપશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. નાના બાળકો પણ ખૂબ જ ખુશ જણાશે. વ્યાપાર માટે હાથ ધરાયેલા પ્રવાસ સફળ રહેશે અને તમારા કેટલાય નવા સોદા ફાઇનલ થઈ શકે છે. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા પ્રત્યેના પ્રયાસો ફળદાયી નીવડશે અને તેઓને નવી બાબતો જાણવાની ઉત્સુકતા રહેશે. રોજગારી તરફથી તમારા પ્રયત્નોમાં તમને સફળતા મળશે અને કાર્યસ્થળમાં તમારી સ્થિતિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સંતાનોના ભવિષ્યની ચિંતાઓ સમાપ્ત થશે, જેમાં તમને વડીલોનો સહયોગ મળશે. પરિવારમાં ચાલી રહેલા નાના મોટા વિવાદો આવતીકાલે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે, જેના કારણે તમે રાહતનો શ્વાસ લઈ શકશો અને તમારું સામાજિક વર્તુળ પણ વધશે. સાથે જ તમારા ભાઈ બહેનના સંબંધો પણ સારા રહેશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. મિત્રો, સૌથી મહત્ત્વની રાશિ હતી જેઓ રક્ષાબંધનના દિવસે બનેલા ચાર શુભ યોગોથી શુભ પરિણામ મેળવવા જઈ રહ્યા છે. આજ માટે આટલું જ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.